નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય સાડત્રીસમાં હું રાજકોટ શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર સો સોળ, શ્રી સંત તુલસીદાસ પ્રાથમિક શાળા નંબર સોળ, જે રામનાથપરા મેઇન રોડ ઉપર રાજકોટમાં આવેલી છે, તેની હું તમને ચર્ચા કરું. અહીં જોઈ શકો છો કે ભૌતિક સગવડથી સજ્જ આ શાળામાં ખૂબ જ સારી રીતે ભૌતિક સગવડનો વિકાસ કરેલો છે. આ શાળામાં રાકેશભાઈ સોલંકી એકટાટ તરીકે બદલી કરીને આવેલા છે અને એની સમગ્ર એજ્યુકેશન ટીમ ખૂબ જ જોરદાર શૈક્ષણિક કાર્ય કરી રહી છે. આપ જોઈ શકો છો કે દરેક વર્ગના બાળકો અને એના વર્ગ શિક્ષકો અહીં નજરે પડી રહ્યા છે. આ શાળામાં જોઈએ તો ભૌતિક સગવડમાં તમામ સગવડ ઉપલબ્ધ છે. આપ જોઈ શકો છો અહીં શાળામાં સરસ મજાના બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી રહ્યા છે. બાળકોને નિયો ટેબ્લેટના માધ્યમથી દરેક વર્ગના બાળકોને અહીં દરરોજ લેપટોપના માધ્યમથી શિક્ષણ આપવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે બાળકો અને સરસ મજાનો લેડીઝ સ્ટાફ અહીં સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અહીં શાળામાં રાષ્ટ્રીય તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં બહેનોના સ્ટાફ દ્વારા આ રાષ્ટ્રીય તહેવારમાં ખૂબ જ સારી રીતે દરેક કૃતિ તૈયાર કરવામાં આવી છે. વોર્ડના આગેવાનો અને દાતાઓની મદદથી બાળકોને શિલ્ડ, સન્માનપત્ર અને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવી રહ્યા છે. શાળામાં શ્રેષ્ઠ સિદ્ધિ કરનાર બાળકોને પણ આ કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આમ શિક્ષકો અને વિદ્યાર્થીઓ સારું કાર્ય કરતા બાળકોને અહીં સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આમ એસએમસી કમિટીના ગ્રામજનોની હાજરીમાંથી રાષ્ટ્રીય તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરેલી જોવા મળે છે. સંત તુલસીદાસ પ્રાથમિક શાળા નંબર સોળ, આપ અહીં જોઈ શકો છો કે સરસ મજાનો આ કાર્યક્રમમાં બાળકો દ્વારા સંચાલન કરવામાં આવ્યું છે. અહીં કન્યાઓને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી રહી છે. સ્વરક્ષણની તાલીમ બાળ કન્યાઓ માટે ખૂબ જ ઉપયોગી છે આજના સમયમાં, જે અહીં કન્યાઓને આપવામાં આવી રહી છે એ આપ નજરે જોઈ શકો છો. આ શાળામાં ટ્રાફિક અવેરનેસ માટે ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યક્રમ કરવામાં આવેલો છે. અહીં જોઈ શકો છો કે શાળામાં યોગ, કસરત, રમતગમત, ઇન્ડોર રમતો પણ રમાડવામાં આવી રહી છે. આ શાળામાં નિયમિત વાલી મિટિંગ, પેપરનું નિદર્શન કરવું, પેપરની ચકાસણી કરવા વાલીને રૂબરૂ બોલાવવા, વાલી મિટિંગ, પ્રવેશ ઉત્સવ, સાંસ્કૃતિક કાર્યક્રમ, રાષ્ટ્રીય તહેવાર, બાહ્ય પરીક્ષાઓ, એનએમએસ, સીઈટી જેવી તમામ પરીક્ષાઓની તૈયારી અહીં શિક્ષકો દ્વારા કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે અહીં બાળકો બેંકની મુલાકાત લઈ રહ્યા છે અને બેંકની કામગીરીનો પરિચય મેળવી રહ્યા છે. બાળકોની આજુબાજુના શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત લેવામાં આવી રહી છે. અહીં જોઈ શકો છો કે બાળકો આજુબાજુ ઔદ્યોગિક એકમો, બેંક, પોસ્ટ ઓફિસ જેવાની મુલાકાત લઈ બાળકોને એનું પ્રત્યક્ષ જ્ઞાન આપી રહ્યા છે. બાળકો અહીં ડમ્બેલ્સ કરી રહ્યા છે. યોગ, કસરત માટેનું અહીં મેદાન હાજર છે. ખેલ મહાકુંભમાં બાળકો કલા ઉત્સવ હોય, ખેલ મહાકુંભ હોય, અહીંના બાળકો સારું પ્રદર્શન કરી સિદ્ધિ મેળવેલી છે. બાળકોને સારી કામગીરી બદલ હાજરી ચેમ્પિયન, એકમ કસોટીમાં સારા માર્ક્સ આવ્યા હોય, આજનો દીપક, આજનો ગુલાબ જેવા બાળકોને ઇનામ આપી સન્માનિત કરવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે વિજ્ઞાન ક્ષેત્રે અહીંના બાળકોને વિજ્ઞાન શિક્ષક દ્વારા સરસ મજાની કૃતિઓ તૈયાર કરવામાં આવી રહી છે અને સીઆરસી તાલુકા કક્ષાના બાળ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લઈ ચૂક્યા છે. આમ અહીં ઇન્ડોર રમતો, રમતગમત બાળકોને, નાના બાળકોને કરાવવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે બાળકોને દાતાઓની મદદથી નાસ્તો, શિક્ષકોની મદદથી તિથિ ભોજન, બાળકોને બેગ એવું આપવામાં આવી રહ્યું છે. નાના નાના ઔદ્યોગિક એકમો આજુબાજુમાં આઈટીઆઈ, નાના ઔદ્યોગિક કે સેન્ટરોની મુલાકાત લઈ એ ઔદ્યોગિક એકમનો પરિચય બાળકોને કરાવવામાં આવી રહ્યો છે. આવી જોઈ શકો છો કે બાળકો આઈટીઆઈ સંસ્થાની મુલાકાત લઈ રહ્યા છે. અહીં બાળકો માટે રંગોત્સવ, બાળ બાળ મેળો, લાઈફ સ્કિલ મેળો, આનંદ મેળો જેવી પ્રવૃત્તિઓ કરી બાળકોને સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય એ માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. રંગોત્સવ સેલિબ્રેશન, બાળકો જુદી જુદા રંગોથી રંગોળી, ચિત્રો સરસ મજાના દોરી રહ્યા છે. અહીંની શાળામાં કલા ઉત્સવ સીઆરસી કક્ષાએ, બીઆરસી કક્ષાએ, યુઆરસી કક્ષાએ બાળકો કલા ઉત્સવમાં પણ સારું પ્રદર્શન કરી નંબર મેળવેલો છે. સાયન્સ ફેર બે હજાર ચોવીસ, કલા ઉત્સવ, Khel Mahakumbh, C E T, N M S જેવી પરીક્ષાઓમાં પણ બાળકોએ સિદ્ધિ મેળવી છે. આપ જોઈ શકો છો કે બાળકો આજે અલંગ હાઉસની મુલાકાતે છે. જલારામ ચીકી, જિલ્લા ગાર્ડન ચોકમાં જુદા જુદા એકમોની મુલાકાત લેતા નજરે પડે છે. નંદ ઉત્સવ, અહીં બાળકો માટે જન્માષ્ટમીમાં નંદ ઉત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આમ સામાજિક તહેવારોની ઉજવણી પણ આ શાળામાં કરવામાં આવે છે. આપ શાળામાં જોઈ શકો છો કે ઘણી બધી ભૌતિક સગવડથી સજ્જ મોટું વિશાળ બિલ્ડિંગ. આપના બાળકોને શિક્ષણ આપવા માટે અહીંની રાકેશભાઈ સોલંકી અને તેની ટીમ, શિક્ષકોની ટીમ હંમેશા તૈયાર છે. અહીં જોઈ શકો છો કે બાળકોને વાતે ગાતે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે અને ધોરણ આઠના બાળકોને સરસ મજાની વિદાય આપવામાં આવે છે. દરેક બાળકોએ સરસ મજાના આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં કૃતિ રજૂ કરી છે. આ કૃતિ શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સરસ મજાની તૈયારી કરેલી છે, એ આપ જોઈ શકો છો. આમ આ શાળા આજે તમામ ક્ષેત્રે ખૂબ જ સિદ્ધિ મેળવી છે. જો આપ આ શાળામાં એડમિશન લેવા માગતા હોય તો આજે જ રૂબરૂ મુલાકાત લઈ આ શાળાની માહિતી મેળવી એડમિશન લઈ શકો છો. આ સરસ મજાની શાળાની આપને ટૂંકમાં માહિતી આપી. વધુ માહિતી માટે આજે જ શાળાની રૂબરૂ મુલાકાત લેવા વિનંતી. આમ તમામ બાબતોએ આ શાળા આજે અગ્રેસર છે. સાંસ્કૃતિક કાર્યક્રમ, સીઈટી, એનએમએસ જેવી બાહ્ય પરીક્ષાઓમાં પણ બાળકોએ સફળતા મેળવી છે. આમ બહેનોની એજ્યુકેશન ટીમ દ્વારા આ શાળામાં ખૂબ જ શૈક્ષણિક પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરાવવામાં આવી રહી છે. તો ચોક્કસ આજે જ આ શાળાની મુલાકાત લઈ મુલાકાત લઈ અવશ્ય એડમિશન મેળવી શકશો. આપ જોઈ શકો છો કે સરકારી શાળા, સરકારી શાળામાં સરકારી યોજનાઓ ઘણી બધી છે, એના લાભ આપ મેળવી શકો છો. અહીં માહિતી આપેલી છે. આપ સરકારી શાળામાં એડમિશન લઈ કોઈ જાતની ફી નથી. નજીકની સરકારી શાળાની મુલાકાત લઈ અવશ્ય પ્રવેશ મેળવી શકશો. આમ જો આ વિડીયો પસંદ આવે તો Master atul sir ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, સાથે સાથે લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કોઈપણ શાળામાં આપને એડમિશન લેવાનું હોય તો નજીકની સરકારી શાળાનો આજે જ મુલાકાત લઈ એડમિશન મેળવી શકશો. અહીં બધું જ ફ્રી છે, કોઈ જાતની ફી નથી. તેમજ સરકારી લાભો અનેક છે. આમ સરકારી શાળામાં એડમિશન આપ લઈ શકો છો. આધુનિક બિલ્ડિંગ, આધુનિક કોમ્પ્યુટર લેબ, આધુનિક સગવડ સાથેના બિલ્ડિંગો દરેક શાળામાં ઉપલબ્ધ છે. Master Atul sir, thank you.